કે ન્યા આવો તોડી નાખે ફાડી નાખે આવું તમારે ક્યાં તો દેવું ને દેવ.
હવે તોડી નાખવાની તોડી નાખવાની વાત જ નહીં, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો પણ હું કામ ન્યા હું છે એમ કઉ છું, ન્યા સતુભાન જોયા છે એને મોવાળા વધારે છે તેલમાં હાથ નાખ્યા ઈ અમારે શું જોવા જરૂર હે?
પણ આવો તો ના ના આવો તો ખબર પડે. ના ના અરે જોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કઉ છું કે એવા એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને વહી ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં સાંભળો, મારી વાત સાંભળો. તમે એમ કહો છો કે સતુ કઈક ગડફડિયા ખાઈને વહી ગયા, એટલે હું સતુ તમારે કે દાણા નાખવા આવ્યો છો? તમે સતુ કે દાણા નાખવા જાઓ છો?
તોય એટલે હવે આ તમે ઉભા રહ્યા પબ્લિક બધા અહીંયા પૈસા લ્યો છો, પબ્લિક જ છે ને.
શેના પબ્લિક શેના પબ્લિક પૈસા લે છે?
એટલે હવે તમે મારો ભાઈ મારો ભાઈ
આ તો કઈ એમ નહીં, બીજા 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 પાંચસો ને પંચોતેર લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ.
તો ઈ તો હું તમને કઉ છું કે તમારે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું બીજા લે છે.
કેમ અત્યારે અહીં આડું મળે? અને નાખી એમ નહીં, નાખ એમ નહીં, ઈ જસવંત છે પણ એમ નહીં, ઈ જસવંત છે.
તો કેવું થયું, કેવી ખબર પડી ગઈ બીજા લે છે એટલે એમ લઈ છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં તમે કીધું બીજા લે છે, એને કે વિદાય નહીં બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય? શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાવ ને, એ તો પચીસ પચીસ હજાર દે છે.
તો અમે હવે લે છે, બધાય લે છે ને બધા કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી.
મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ નવું એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં સતુ ભવા અને એનો માણસ હોય છે એ મનસુખ રાઠોડને ફોન કરે છે અને ધમકી આપે છે. આપણે મનસુખભાઈ રાઠોડનો કે એ વ્યક્તિનો આપણે વિરોધ કરતા નથી કે કોઈને ખોટા સાબિત કરવા નથી માંગતા. ઓડિયો છે એ ખાલી સાંભળવા પૂરતી છે, તો તમે સાંભળો અને કમેન્ટમાં જરૂર જણાવજો તમારો ઈરાદો. હવે તમે પૂરું રેકોર્ડિંગ સાંભળો.
તમે કોણ બોલો?
આદિત્યભાઈ બોલું, કાઠી દરબાર.
આદિત્યભાઈ, એટલે મતલબ એના ભાઈ છો કે સતુભા પોતે બોલો?
ના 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 એમના ભાઈ નથી, સગા ભાઈ નહીં, પણ મારો સમાજ છે.
હા, સમાજ. તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ.
હા
તમારી ભાષા રાજકોટની નથી,
અને તો ભાઈ તમે લોકેશન નાખ દઉં, હું તમારું મારું લોકેશન જોઈ લ્યો.
કેમ કે આ જે તમારી ભાષા છે ને સુરેન્દ્રનગર જિલ્લાની છે.
અરે પણ વડીલ આમ મારો જન્મ સુરેન્દ્રનગરમાં, પણ અત્યારે હું રહેવાનું રાજકોટ એમ મૂળ.
હા,
એટલે કરતા હોય મારું લોકેશન તમને નાખું, તમે જોઈ લ્યો.
અમારે હું લોકેશન કરવાના હોય.
તો ભલે, બાકી એની સતુભાઈ કેમ કહો છો ને પૈસા ની કે દસ વર્ષ કે કે પચીસ વર્ષ કે તાત્કાલિક લગ્ન કરાવો, કાયદેસર ભાઈ જે પૈસા બોલ્યા હોય ને એની કાયદેસર દીકરીઓના ખાતામાં એફડી થાય કે જો આ.
હા, પણ હું કઉ છું એફડી થાય તો એફડી બરાબર, એફડી તમારી પાસે ઈ કહે છે કે હું અહીં શું તો એને એફડી એવી બધી કરવાની માતાજી દે છે એટલે મને દે. હાલો ને, મને પાંચ ડબ્બા તેલ રોજ ના દે માતાજી.
પણ આવી જાવ રૂબરૂ, આવી જાવ, તમે માંગો માંગો
ત્યાં રૂબરૂ એટલે હું ત્યાં હું તેલનો ઘાણો છે, ત્યાં હું તેલનો ઘાણો રાખ્યો છે ને ત્યાં ડબ્બા રાખો સીધા ભરાઈ દે.
હા હા પણ બધું ભરી જ દેવાનું. તમે ત્યાં કણે આવો માંગો તમને દે.
કાંઈ ભરાય નહીં એ ભાઈ.
કેમ
એવા કેટલાય ગળથોલિયા ખાઈને વે ગયા. આમાં કેટલાય તમે સાંભળતા નથી, આ કેટલાય મોટા મોટા મંદિરો હતા ને એમાં મોટા મોટા પરસા દેતા હતા, બધાને હકેલાઈ ન ગયા.
પણ પણ ઈ પણ ઈ બધામાં આમાં ફેર છે ભગત, તમે સમજતા નથી.
એટલે ફેર હોય તો ઉભા રહ્યો, ફેર હોય તો મારે કેટલા છોકરા છે એને પૂછી લ્યો.
પણ તમારે કેટલા છોકરા હોય એમને પૂછી લો, બરોબર?
લવ તો દેવ ને પૂછ, દેવ છે ને. તમે તો તેલ દે ને એકવી લાખ રૂપિયા દે, ખાલી એક છોકરા બે છોકરાની વાત નથી કરી એકદમ એકવી લાખ ના પાકા મારવા ઈ કેવડી મોટી વાત છે.
પણ એકવી લાખ ના ખાતામાં આજ સુધી એમની એક આ એકવી લાખ દીધા એમાં કઈ ન હોય છે નહીં, બરોબર? પેલા દીધા છે ને.
તો આદિ હવે ઈ તો હું તમને કઉ છું કે આદિ લગન કમાણા કરોડો રૂપિયા કમાઈને એમાં લાખ રૂપિયા દઈ એને કોઈ ચડું નવાઈ.
દેખાડો ને ક્યાં કરોડો રૂપિયા કમાણા.
એટલે તો એકવી લાખ થઈ હું કઈ માતાજી દેવાના છે?
માતાજી સામે ઈ માતાજી લાવવું છે ને એમને દેવા છે ને બરોબર.
માતાજીને લેવું છે તો પબ્લિક પાસે ઉભા રહી તો પણ તમે સાંભળો એને તો ત્યાં પબ્લિક ભેગી કરીને તમારે તાવામાં હાથ નાખીને પરસા દેખાડવાની જરૂર ક્યાં છે?
અને એકવીસ લાખ તમે એમ કહો છો, સાંભળો એ ભાઈ વાત કરે છે
એમ હું કહું છું એ દેખાડવાનું હું એ હું જાદુગર છે?
પણ પણ એ
અને તાવામાં હાથ નાખી હું કરોડો રૂપિયા મળી જાય. લાવો કેટલા તાવામાં હાથ નાખવા? તાવામાં હાથ નાખી થાય હું
નાખો ને ખબર પડે ભાઈ કેમ થાય.
તો એટલે અમે રોજ નાખી છીએ, હું તાવામાં હાથ નાખું એ બધું.
પણ હાલો હાલો એમ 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 વાતો કરીએ કઈ ન થાય.
હા મારા ઘરે હું હાલો ન્યા, અહીંયા મારા ઘરે તેલ નથી, મારા ઘરે તાવા નથી, અમે હું તમને વિડીયો ઉતારી નાખ દે કે આમ નખાય, જો આમાં આમ થાય.
હા તો નાખો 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 મારા તેલ કાયદેસર ઉપરામ પણ નાખો ને તો
એટલે તો નાખી છીએ એટલે તો કઈ છે ભાઈ, જો અમે તેલમાં હાથ નાખ્યા હોય તો જ બોલી શકાય, એમ નામ તો બોલાય નહીં.
પણ નાખો તો ખબર પડે એમ.
એટલે તો કઉ છું રોજ નાખું છું તેલમાં, હું મોટા મોટા સિસોડામાં હાથ નાખું છું.
અને નાખો ને કોકને જો,
હવે તમે તો ખાલી તેલમાં હાથ નાખવાની વાત કરો
પણ નાખો ને કોકના પાંચ રૂપિયા જો તો ખબર પડે કેમ થાય ને કેમ દેવાય.
તો હવે ઈ ભાઈ જો અહીંયા આવા પાંચ રૂપિયા તમે તમ તમારે ઈ તમારો ધંધો બંધ થાય છે એટલે તમને તકલીફ પડી, નકર તો માતાજી હારે સમજી લેવું, માતાજી મને પરસો દે.
શેનો ધંધો?
તમે હું કામ આટલી બધી માતાજી હાકા પા છે તો તમારે હું કામ ફોન કરવો પડે?
પણ
દેવમાં ભરોસો રાખો ને.
પણ તો એમ નહીં, રૂબરૂ રૂબરૂ વહી આવો ને, પણ એમ વાત છે.
એટલે તોય હું કઉ છું તમારે કોઈને જવાની જરૂર નથી, તો દેવ કર લે. તમે બોલાવો છો હું કામ ને પરસા હું કામ દેવાની કોશિશ કરો છો કે ન્યા આવો તોડી નાખે ફાડી નાખે આવું તમારે ક્યાં? તો દેવ દેવ
અરે તોડી નાખવાની તોડી નાખવાની વાત જ નહીં, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો હું કામ ન્યા હું છે એમ કઉ છું, ન્યા સતુભાન જોયા છે એને મોવાળા વધારે તમે તેલમાં હાથ નાખ્યા ઈ અમારે શું જોવા જરૂર હે?
પણ આવો તો ના ના આવો તો ખબર પડે. ના ના અરે રોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કઉ છું કે એવા એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને વહી ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં, સાંભળો સાંભળો, એટલે હું તમને મર્યાદા આપું છું, તમે એ ભાઈ તુકારો દેવાનો રવા દો.
તમે આખી વાત જ સમજતા હું મર્યાદા આ મર્યાદાની જ વાત કરું છું કે આ ધરતી છે નીત મેલડી.
ના ના પણ તમે એમ કહો છો, પણ એમ નહીં, તમે એમ કહો, મારી વાત મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે સતુ કઈક ગડફડિયા ખાઈને વહી ગયા, એટલે હું સતુ તમારે કે દાણા નાખવા આવ્યો છો?
સાહેબ સાંભળી લ્યો, તમે બીજી વાત કરો માં
તમે સતુ કે દાણા નાખવા જાઓ છો?
એટલે તોય એટલે હવે આ તમે ઉભા રહ્યા પબ્લિક બધા અહીંયા પૈસા લ્યો છો, પબ્લિક જ છે ને. એટલે હવે તમે મારો ભાઈ મારો ભાઈ
શેના પબ્લિક શેના પબ્લિક પૈસા લે છે? આ તો કઈ એમ નહીં, બીજા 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 પાંચસો ને પંચોતેર લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ કેમ અત્યારે આ આડું મળે?
તો ઈ તો હું તમને કઉ છું કે તમે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું બીજા લે છે.
અને નાખી એમ નહીં, એ એમ નહીં, એ જસવંતસિંહ પણ એમ નહીં, એ જસવંતસિંહ
તો કેવું થયું, કેવી ખબર પડી કે બીજા લે છે એટલે એમ લઈ છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં તમે કીધું બીજા લે છે, એમ કે વિદાય નહીં બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાઓ ને, એ તો પચીસ પચીસ હજાર દે છે.
તો અમે હવે લે છે બધાય લે છે ને બધા કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. હા ઈ લેતા હોય ને કેતા હોય અને એટલા બધા ઉભા રહે.
પણ એમાં કઈ ઉપાધિની વાત નહીં. અને એટલો બધો એ યશવંતસિંહ યશવંતસિંહ એટલો બધો ભક્તિ નો થાય છે, એનો નાખો નંબર.
સાંભળો સતુભાની મેલડી એટલી બધી પ્રખ્યાત હોય તો એ સાંભળો સતુભાઈ એટલી બધી મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય,
ઈ તો youtube ચેનલ માંથી ને એ ભાઈ, ઈ તો youtube ચેનલ માંથી મેં પૂછ્યું હું કે મારે કેટલા છોકરા છે કયો, લે તો કઈ મનસુખ રાઠોડ ઈ તો લખ્યું જ છે, એમાં મોબાઈલ નંબર એ નાખ્યા છે અને ઈ નો નાખ્યા હોય તમે ફોન જ ન કરી શકો ને.
પણ એ તો રૂબરૂ આવો. હા પણ એટલે ફોન કર્યો,
આ કઈ મેલડી નંબર નથી દીધા.
એ તો મેં એટલે ફોન કર્યો, નંબર નાખ્યો હોય એમાં છે.
આ પછી ઈ હા ઈ કઈ સતુભાઈ સપના સડી નંબર નથી આવ્યા, મોબાઈલ માંથી આવ્યા, youtube માંથી.
હા પણ એટલે મેં ફોન કર્યો ને.
પણ ઈ તો તમને કીધું એ કોઈ દેવના દીધેલા નથી.
તમે ઈ ઓલા જસવંતસિંહ અને એટલો બધો કોકરાયું કરે છે, તેનો નંબર મને દો, મારે એને વાત કરવી. લાવો.
હું કામ પણ ઈ તો દેવને મોકલો ને, તમે હું કામ નંબર ને મારો, તમે હું કામ દેવ એટલે દેવ આમ ફાડી નાખે તોડી નાખે, નંબર ને હું કરો?
પણ મારે વાત કરવી, મારે વાત કરવી, મારે રૂબરૂ ભાઈ પાસે મળવા જવું.
દેવમાં ભરોસો રાખો, નંબર દેવને માને કયો ને નંબર એક મારી એમને તેઓ તાલમાં હાથ નાખો છો, નંબર જ માંગી લ્યો ને.
પણ મને કયો ને અત્યારે,
મારા તો youtube માં હતા એટલે
પણ મને અત્યારે તમે કયો ને મારી ભાઈ પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય.
કાંઈ નો થાય એ ભાઈ, કાંઈ નો થાય, જેલમાં બહાર નો નીકળી એટલે તોય કે નંબર નંબર
પણ તો નાખો નંબર. અરે ના ના, કાઠીન દીકરા, કાઠીન દીકરા ને એવો જેલનો મોજ ન હોય, કાઠીન દીકરા નામ તો જીવે ગજબ ને મરે ગજબ જ હોય.
તોય હવે ઈ કાંઈ એટલે તો પછી તો આટલું બધું છે, હું કામ જોર કરો? તો પછી ગમે મારી તોડી નાખો ને.
પણ મારી એટલે જ કહું છું, નાખો એનો નંબર મારા.
એટલે તોય કઈ નાખો નંબર. તો ભાઈ તમે અહીંયા રાજકોટમાં રાજકોટમાં તમે મારવા તોડવા માંડો, કોઈ મકોડો માર્યો ઈ કયો, કોઈના મર્ડર કર્યા ઈ કયો,
પણ મારામાં મારા પાસે છે છતાં બધી મારી મારે કદાચ મરી જવાનું થાય તો મારે મરી જવાની છે તૈયારી સતુભાઈ હાટું થઈને.
એટલે તોય કઈ મરી, એટલે તોય કઈ મરી.
બીજા કોઈ છે તમારી તૈયારી?
ઈ તો તમે કહું છું, ઈ તમારો ધંધામાં ઘા થાય છે એટલે એ ભાઈ એ
મારે જો, અને એમને સાંભળો, સાંભળો મનસુખભાઈ, એમને સાંભળો, હું તમને હું તમને પેલી પેલી મારી વાત સાંભળો.
હમ
કદાચ સતુભાઈ હાટું થઈને મરી જવાનું મારા થાય તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભીંગ્યો હોય, મારી મા મારે ભીંગ્યો સડ્યો, જો સતુભાઈ હાટું થઈને મરવાનું થાય ને મારે તોય નો મરે, અને કોકને મારી નાખવાનું થાય તો મારે મારવાની છે સતા.
હવે ઈ તો ભાઈ સાંભળો, ઈ તો તમારા તમારા ઘરે ખબર હોય. હવે આ ભંગ્યો કીધો ને એમાં એટ્રોસિટી થાય ઈ તમને ખબર પડે છે?
બાકી બાકી અરે જે થાય, અરે જે થાય ભાઈ, બાકી આવો ખોટા એવા રવાય જો.
આમાં તમારી માથે કેસ થાય. હા તો બરોબર, તો તમે કોકની નાઈટ ને તમારે મેલડીમાં આટું થઈને તમે મેલડીમાં નામે ગમે ને ભંગ્યા કહેવાના.
પણ હું મારી વાત કરું, મારા બાપ માં ભીંગ્યો સડ્યો હોય એમ વાત છે.
તો આ તમે શું કીધું? આ પણ તો ભંગ્યા એટલે તમે એને બીજા નીચા ગણો છો ને તમે મહાન બનો છો, એટલે એમાં એટ્રોસિટી થાય.
પણ જે થાય એ તમે એનો નંબર મને આપો.
હા તો તો કરી નાખી હાલો ને, તમારી એટ્રોસિટીમાં કઈ વાંધો ન હોય તો આ વિડીયો હું તમારો વાયરલ કરું છું.
પાકો પાકો.
હું આને કહેજો આ ફલાણા તમારું હું ઓડિયો વાયરલ કરું છું, તમે એમ કે વોટ્સઅપમાં રેકોર્ડિંગ ન થાય એમ, એટલે વોટ્સઅપમાં તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા એટલે તમારું રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું વોટ્સઅપમાં call કરું હું હાથમાં ન આવું, પણ આ તમે
ના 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 ના, એમ વોટ્સએપ ના રેકોર્ડિંગ ની વાત જ નહીં. વાત મારે તમારે શું વાત કીધી કે
તમે તમે એવું કદાચ હોય કે હું આમાં ગમે એવું બોલું એટલે કાંઈ થાય નહીં, તમે બોલ્યા એ મારી પાસે રેકોર્ડિંગ છે એમ કહું.
પણ તો પણ તો હું તમને ગાળ્યું ન દેવા માંડું. તમે વ્યવસ્થિત તમે એ ભાઈને ફોન કર્યો તો
તમે અટાણે કીધું કે હું મરી જવાનો, મારી નાખવાનું. આ જો આ આ ઓડિયો વાયરલ કરીશ કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને મારી તોડી નાખવાની વાતો કરે છે, કાયદો આવો છે કે માતાજી વાતો થઈને મર્ડર કરવાના?
કોણ મર્ડર? એટલે મારી મેં મારી પર્સનલ વાત કરી છે ને.
આ તમે શું કીધું? તો તમે કીધું મારી નાખવું એવું, આ તમારું રેકોર્ડિંગ છે મારી પાસે,
હા તે
આ તમારું રેકોર્ડિંગ હે તમે એટલે એટલે તમારું રેકોર્ડિંગ છે.
એટલે રેકોર્ડિંગ હોય તે.
તમે કઈ કઈ છટકીને જાવ કે એવું ન થઈ કે અમારી પાસે અમે બધા સિસોડા વાળું હોય ભાઈ.
અરે સટકવાની સટકવાની વાત જ નહીં ભાઈ, સટકવાની વાત જ નહીં. મેં તમને શું કીધું, કાઠીન દીકરાને જીવે ગજબ હોય મરી ગજબ જ હોય.
તમે એટલે તો એ તો હું બીજા હામા વાળા હોય એને કઈ હોય જ નહીં એમ, એને એને કઈ બાંધવાની મરવાની બીક ન હોય
હામા વાળાની હામા વાળાની વાત જ નથી ભાઈ, હામા વાળાની વાત જ નથી.
એમ તો ઉભા રહી. બીજા હામા વાળા હોય એ હું શેરડીના ભારા છે ને હામા ઉભા રહે એમ.
તમે આવો ખોટું ખોટું.
મિત્રો, આ બીજો ભાગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો દેજો આમાં બીજો ભાગ અપલોડ થવાનો છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જય હિન્દ, જય ભારત.